નમસ્કાર. તાજેતરમાં જ ભારતની યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન એટલે કે યુજીસીએ ઉચ્ચ શિક્ષણમાં જાતિ આધારિત ભેદભાવને રોકવા માટે કેટલાક નવા નિયમો બહાર પાડ્યા છે અને આ નિયમો આવતાની સાથે જ એક મોટી ચર્ચા શરૂ થઈ ગઈ છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં સમજીએ કે આ નિયમો શું છે અને એની આસપાસ આટલો બધો વિવાદ શા માટે છે?
તો સૌથી પહેલાં તો એ સવાલ થાય કે આટલા કડક નિયમો લાવવાની જરૂર જ કેમ પડી? ચલો, એને જ સમજીએ.
જુઓ, આ આંકડો જ બધું કહી દે છે: 118%. જી હા, છેલ્લા 5 જ વર્ષમાં યુજીસીને મળેલી જાતિગત ભેદભાવની ફરિયાદોમાં 118%નો ધરખમ વધારો જોવા મળ્યો છે. આને જો આપણે સાદા આંકડામાં જોઈએ તો 2019-20માં ફરિયાદો હતી 173, જે 2023-24 આવતા સુધીમાં વધીને સીધી 378 પર પહોંચી ગઈ. આ સ્પષ્ટપણે બતાવે છે કે જે જૂના ઉપાયો હતા એ આ વધતા સંકટને રોકવા માટે ક્યાંક ને ક્યાંક ઓછા પડી રહ્યા હતા.
અને આ ભેદભાવ કોઈ ખુલ્લેઆમ થતી વસ્તુ નહોતી. રિપોર્ટ્સ અને તપાસમાં તો એવું પણ બહાર આવ્યું કે ભેદભાવ ખૂબ જ સૂક્ષ્મ, અનૌપચારિક અને સિસ્ટમનો જ એક ભાગ બની ગયો હતો, જે ક્યારેક સામાજિક રીતે અલગ પાડીને, ક્યારેક ગ્રેડિંગમાં પક્ષપાત કરીને, તો ક્યારેક માર્ગદર્શનની તકો જ ન આપીને સામે આવતો હતો.
બસ, આ જ વધતી જતી સમસ્યાને કારણે પોલિસીમાં એક મોટા ફેરફારની જરૂર પડી. એટલે કે સલાહ આપવાથી આગળ વધીને હવે નક્કર કાર્યવાહી કરવાનો સમય આવી ગયો હતો.
પણ આ નવા નિયમો સુધી પહોંચવાનો રસ્તો ઘણો લાંબો હતો. આની શરૂઆત તો છેક 2007માં થઈ હતી, જ્યારે થોરાટ કમિટીએ પહેલીવાર કાર્યવાહીની ભલામણ કરી. પછી 2012માં યુજીસીએ કેટલાક નિયમો બહાર પાડ્યા, પણ એ માત્ર સલાહકારી હતા, ફરજિયાત નહોતા. 2016માં રોહિત વેમુલાના કેસ પછી આ નિયમો કેટલા અપૂરતા છે એ સ્પષ્ટ દેખાયું અને આખરે હવે 2026માં નવા અને બંધનકર્તા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. તો આ જૂના અને નવા નિયમોમાં મુખ્ય તફાવત શું છે? વેલ, સૌથી મોટો ફેરફાર એ છે કે 2012ના નિયમો માત્ર એક સલાહ જેવા હતા, જેને લાગુ કરવા મુશ્કેલ હતા અને કોઈ સ્પષ્ટ દંડની જોગવાઈ પણ નહોતી. જ્યારે 2026ના નવા નિયમો એક બંધનકર્તા કાનૂની માળખું છે, તેને કડક દંડ સાથે લાગુ કરી શકાય છે અને તેમાં સંસ્થાની જવાબદારી પણ સ્પષ્ટ રીતે નક્કી કરવામાં આવી છે.
તો ચાલો, હવે જરા ઊંડા ઉતરીને જોઈએ કે આ 2026ની નવી ઇક્વિટી રૂલ બુકમાં આખરે છે શું?
સૌથી પહેલાં તો આ નિયમો ભેદભાવ શબ્દની વ્યાખ્યાને જ બહુ વિસ્તૃત કરે છે. હવે જાતિના આધારે કોઈની સાથે અલગ વ્યવહાર કરવો, સામાજિક બહિષ્કાર કરવો, અપમાન કરવું, ભણવામાં પક્ષપાત કરવો કે પછી કોઈ તક ના આપવી, આ બધું જ ભેદભાવ ગણાશે. અને ખાસ વાત એ છે કે આમાં એસસી, એસટીની સાથે હવે પહેલીવાર ઓબીસી સમુદાયોને પણ સ્પષ્ટ રીતે સામેલ કરવામાં આવ્યા છે.
ફરિયાદ નિવારણ માટે પણ એક નવી મલ્ટી લેયર સિસ્ટમ બનાવવામાં આવી છે. હવે દરેક સંસ્થામાં એક ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર હશે. ફરિયાદોની તપાસ માટે એક ઇક્વિટી કમિટી હશે અને કોઈપણ વ્યક્તિ સરળતાથી ફરિયાદ કરી શકે એ માટે 24/7 હેલ્પલાઇન અને એક ઓનલાઈન પોર્ટલ પણ હશે. અને જો કોઈ આનાથી પણ સંતુષ્ટ ન હોય તો લોકપાલ પાસે અપીલ કરવાનો વિકલ્પ પણ ખુલ્લો રહેશે.
અને કદાચ સૌથી મોટો ફેરફાર, હવે જવાબદારી સીધી સંસ્થાના વડા એટલે કે વાઇસ ચાન્સેલર કે પ્રિન્સિપાલની વ્યક્તિગત રહેશે. પહેલાં જે જવાબદારી આમ તેમ ઢોળી દેવામાં આવતી હતી એ હવે નહીં ચાલે.
અને જો કોઈ સંસ્થા આ નિયમોનું પાલન નહીં કરે તો એના માટે ખૂબ જ કડક દંડની જોગવાઈ છે. યુજીસી તરફથી મળતી ગ્રાન્ટ બંધ થઈ શકે છે, નવા કોર્સ શરૂ કરવા પર પ્રતિબંધ લાગી શકે છે, ઓનલાઈન પ્રોગ્રામ સસ્પેન્ડ થઈ શકે છે અને છેવટે સંસ્થાની માન્યતા પણ રદ થઈ શકે છે. આ યુજીસીને મળેલી અત્યાર સુધીની સૌથી મજબૂત શક્તિઓમાંથી એક છે.
સ્વાભાવિક છે કે આટલા મોટા ફેરફારો આવે એટલે વિવાદ તો થવાનો જ, અને એવું જ થયું. આ નિયમોએ દેશભરમાં એક નવી જ ચર્ચા જગાવી છે.
આ ચર્ચાના કેન્દ્રમાં કેટલાક મુખ્ય મુદ્દાઓ છે, જેમ કે સમિતિમાં પ્રતિનિધિત્વનો મુદ્દો. વિવેચકોનું કહેવું છે કે એસસી, એસટી, ઓબીસી સભ્યોને ફરજિયાત રાખવામાં આવ્યા છે, પણ તેમાં જનરલ કેટેગરીના પ્રતિનિધિત્વની વાત નથી. બીજો મોટો મુદ્દો છે ફરિયાદ પ્રક્રિયાનો. ખોટી ફરિયાદો કરનાર માટે કોઈ દંડની જોગવાઈ નથી, જેનાથી તેનો દુરુપયોગ થવાની ચિંતા છે. અને ત્રીજું, પીડિતની વ્યાખ્યા પર પણ સવાલ ઉઠી રહ્યા છે કે શું આ નિયમો બિન જનરલ કેટેગરીના સમુદાયો વચ્ચે થતા ભેદભાવને પણ આવરી લે છે? આ સિવાય પણ કેટલીક મોટી ચિંતાઓ છે. કેટલાકને ડર છે કે આનાથી કેમ્પસનું જીવન વધુ પડતું બ્યુરોક્રેટિક એટલે કે નોકરશાહી જેવું બની જશે. કેમ્પસમાં ધ્રુવીકરણ વધવાની પણ શક્યતા છે. કેટલાક લોકો આને રાજ્ય યુનિવર્સિટીઓની સ્વાયત્તતા પર હુમલો ગણાવી રહ્યા છે. અને એક મૂળભૂત સવાલ એ પણ છે કે જે સમસ્યા સામાજિક પરિવર્તનથી ઉકેલાવી જોઈએ તેના માટે શું આવા દંડાત્મક પગલાં યોગ્ય છે?
આ બધી ચર્ચાઓ આપણને એક મૂળભૂત પ્રશ્ન તરફ લઈ જાય છે. અને એ પ્રશ્ન છે આ તણાવનો. એક તરફ એક એવી જરૂરિયાત છે કે આવા ભેદભાવ વિરુદ્ધ કડક અને કાયદાકીય રીતે બંધન કરતા કાર્યવાહી થવી જ જોઈએ, તો બીજી તરફ એવી દલીલ છે કે જે સમસ્યાના મૂળ સમાજમાં ઊંડે સુધી છે તેને કાયદાથી નહીં પણ સંવાદ અને શિક્ષણથી જ ઉકેલી શકાય છે.
આખરે આ બધું આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે શું નવા નિયમો ખરેખર સદીઓ જૂની આ સમસ્યાને હલ કરી શકશે? આ નિયમોનો હેતુ ચોક્કસપણે કેમ્પસને વધુ સુરક્ષિત બનાવવાનો છે, પણ સાથે સાથે એ એક મોટી ચર્ચા પણ શરૂ કરે છે કે સામાજિક સમાનતા લાવવામાં કાયદાની ભૂમિકા કેટલી હોઈ શકે છે અને તેની મર્યાદાઓ શું છે.